જય માતાજી બધાને. તો આજના નવા બ્લોગમાં આપણું બધાયનું સ્વાગત છે. તો જય માતાજી બધાને. તો આજે તો જો કોમેન્ટ આવી હતી દાળ ઢોકળી બનાવવાની, તો અમે તો આજે દાળ ઢોકળી બનાવી છે. તો જો આ દાળ લઈ લીધી છે, પાણી ઉકળવા મૂકી દીધું છે. હવે એમાં દાળ નાખી દઈશું. આપણે દાળ નાખી દીધી છે. હવે થોડુંક મીઠું નાખી દઈશું. હવે ઢાંકી દઈશું એટલે આપણી દાળ બફાઈ જાય. હવે ધાણા લઈ લીધા છે, ટમેટા લીધા છે, મરચા લીધા છે. હવે દાળ બફાય ને તો આપડા બધો મસાલો કાપી વાળવી. તો આપણે હવે ટમેટા સુધારી વાળ્યા છે, તો હવે મરચા સુધારી વાળશું. આપણે ઝીણી ઝીણી કટકી કરી વાળશું. હવે આપણે મરચા કાપી વાળ્યા છે, તો હવે લીલા ધાણા કાપી વાળશું આપણે હારે. હવે જો મરચા, કોથમરી અને ટમેટા કાપી વાળ્યા છે. તો જો આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી વાળવી. તો જો આપણે થોડુંક મીઠું નાખી દઈશું. મીઠું ડબલું ક્યાં મૂકી દીધું? મીઠું નાખશું થોડુંક, થોડીક વઘાણી નાખશું, થોડીક હળદર નાખશું, થોડુંક જીરું નાખશું આપણે, થોડુંક ચટણી નાખશું, થોડુંક નાખી દઈશું તેલ. પાણી નાખીને બધું ભેગું કરી દઈશું. આપણે હવે આ ઘઉંનો લોટ નાખશું થોડોક અને ચણાનો લોટ નાખશું.
ચણાનો લોટ અને ઘઉંનો લોટ બે ભેગો કરીને મેં ઢોકળી બનાવી છે. જો હવે આપણે આ ઢોકળીનો લોટ હવે બંધાઈ ગયો છે. તો હવે આપણે આ લોટ બાંધી આવ્યો છે. હવે આને મૂકી દઈશું ઘડીક એક કોઈ. હવે દાળ જોઈ લઈશું આપણે, દાળ બફાઈ ગઈ છે. દાળ ઢોકળી ખાય છે ને?
ખાવાની જ હોય ને.
તો જો આપણી દાળ બફાઈ ગઈ છે અસલ જો. હવે દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈશું. થોડીક ચટણી નાખી દઈશું. થોડીક હળદર નાખી દઈશું. તો જો હવે આપણી દાળ બફાઈ ગઈ છે, તો હવે આપણે વઘારવાની તૈયારી કરી વાળશું. તો જો હવે તેલ મૂકી દઈશું. તેલ નાખી દઈશું પેલા. હવે તેલ નાખી દીધું છે. તો જો હવે આપણે તેલ મૂકી દીધું છે, તો એમાં થોડીક રાઈ નાખી દઈશું. આ જીરું નાખી દઈશું, આખું જીરું. પછી નાખી દઈશું આ લીમડો. પછી ટમેટા નાખી દઈશું. પછી આ મરચા નાખી દઈશું. હવે આપણા ટમેટા ને મરચા હવે સડવા આવી ગયા છે. આ બધું સડી ગયું છે મસાલો.
તો હવે આ ટમેટા ને એવું સડી ગયું છે, તો હવે આપણે એમાં દાળ નાખી દઈશું. હવે આ દાળ નાખી દઈશું આપણે. જો દાળ નાખી દીધી છે હવે. થોડીક મોરસ નાખી દઈશું એટલે થોડીક ગળી થઈ જાય. હવે મોરસ નાખી દીધી છે દાળમાં. તો હવે આપણે આ દાળ ઉકળશે ને કાલે જઈને આપણે ઢોકળી બનાવી નાખવી. લોટ તો બાંધી વાળો છે, તો હવે ઢોકળી બનાવી નાખવી આપણે. આપણી દાળ હવે ઉકળે છે. તો જો હવે આપણી દાળ ઉકળે છે ને, તો આપણે આ ઢોકળી વણી વાળવી. તો જો હવે આ ઢોકળીની રોટલી વણવા માંડ્યા છે. જો આવી રીતે રોટલી વણી વાળે છે. જો આ રોટલી બનાવી ગઈ છે, તો હવે જો આ ચમચી આવી સકડી વાળી ચમચી છે, તો હવે આ સકડી વાળી ચમચી આપણે કાપી વાળશું. જો આપણે એક રોટલીની ઢોકળી કાપી વાળી છે, જો એવી રીતે બનાવી વાળી છે અને કાપી વાળી છે. હજી બે રોટલીની હજી બાકી છે, એ વણી વાળવી. તો હવે જો આપણી દાળ ઢોકળી બની ગઈ છે એકદમ મસ્તીની. તો આપણી દાળ ઢોકળી બની ગઈ છે, તો હવે આપણે આ લીંબુનો રસ થોડોક નાખી દઈશું. આ લીંબુનો રસ નાખી દીધો છે અને ઉપર નાખી દઈશું ધાણા. જો ધાણા નાખી દીધા છે, હવે એને હલાવી નાખશું આપણે.
તો અમારી કિંજી બેન ને લાગી ગઈ છે ભૂખ, હવે એને ખાવા દઈ દઈશું દાળ ઢોકળી. તો અમારી દાળ ઢોકળી બનીને થઈ ગઈ છે તૈયાર અને અમારી કિંજી બેન બેસે છે હવે ખાવા, ભૂખ લાગી છે એટલે દાળ ઢોકળી બનાવી નાખી છે. તો અમે તો આવી રીતે દાળ ઢોકળી બનાવી છે, તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટમાં કહેજો જરાક. તો હવે આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરવી છે, ફરી મળીશું નવા બ્લોગ સાથે. તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.